નમસ્કાર દોસ્તો, મિત્રો, દર્શકો અને મારા પ્યારા ભાઈબંધો, સ્વાદપ્રેમી જનતા માટે હું શ્રી તમારો Siddharth Sheth, my channel City Siddharthમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, જામનગરની ચાલીસમાં ફૂડ ચાલી રહી છે. હું અત્યારે આવ્યો છું જામનગરમાં KHODIYAR COLONY MAIN ROAD ઉપર A1 દાબેલીવાળામાં ત્યાં. તો મિત્રો, ધીમે ધીમે આપણે જઈ રહ્યા છીએ. જોઈ શકો દર્શક મિત્રો, આ છે A1 દાબેલીવાળા, સ્પેશિયલ વડાપાવ અને દાબેલી, આ બે જ વસ્તુ મળે છે. છેલ્લા 18 વર્ષથી અહીંયા ઊભા હોય છે અમિનેશભાઈ, હમણાં એના ઓનર. 14 વર્ષથી પહેલાં ખુશ્બુપાનની બાજુમાં ઊભા હતા, છેલ્લા 4 વર્ષથી અહીંયા ઊભા રહે છે. KHODIYAR COLONY MAIN ROAD, Meera કોલ્ડ્રિંક્સની બાજુમાં, જામનગર. તમે જોઈ શકો છો. અને બ્લુ ક્લબની એકદમ સામે જામનગરમાં ઊભા રહે છે. છેલ્લા 18 વર્ષથી દાબેલી અને વડાપાવ બનાવી રહ્યા છે. પહેલાં ઘણી બધી વસ્તુ વેચતા હતા, પણ સમય પસાર થતો ગયો એટલે ખાલી બે જ વસ્તુ વેચે છે, દાબેલી અને વડાપાવ. તમે જોઈ શકો છો, આ છે દાબેલીનો મસાલો અને આ વડાપાવના પાવ, વડા અને આ વડાપાવના પાવ જોઈ લેજો દર્શક મિત્રો. A1 દાબેલી વાળા જે જામનગરમાં પ્રખ્યાત છે. શિવ રસ્તાની બાજુમાં, બ્લુ ક્લબની સામે, ખોડિયાર કોલોની, જામનગર. તમે જોઈ શકો છો કે દાબેલીના માત્ર ને માત્ર 20 રૂપિયા છે અને વડાપાવના 25 રૂપિયા છે. તો જય મિત્રો, હવે ધીમે ધીમે આપણે જઈ રહ્યા છીએ A1 દાબેલી વાળામાં. ત્યાં બરાબર દાબેલી બનાવે છે, સમજ્યા મિત્રો? આપણી અત્યારે દાબેલી બની રહી છે, તમે જોઈ શકો છો. આ છે મીઠી ચટણી, આ લીલી ચટણી અને આ દાબેલીનો મસાલો તમે જોઈ લેજો, સરસ મજાનો. આ દાણા અને આ ડુંગળી જોઈ લેજો, અને આ સેવ, સરસ મજાની દાબેલી આપણે બની રહી છે. આપણે તમને બધું બતાવી દઉં. આ વડાપાવના પાવ જોઈ લેજો. દાબેલી ને વડાપાવ બે એક સાથે બની રહ્યા છે, તમે જોઈ શકો છો. આ મરચી, મરચી એકદમ તીખી મરચીની ભૂકી, હવે તેલ જોઈ શકો દર્શક મિત્રો. અને આ વડાપાવનું વડું જોઈ શકો છો. લાઈવ બની રહ્યું છે અહીંયા દાબેલી ને વડાપાવ. આપણા અમિનેશભાઈ છેલ્લા 18 વર્ષ અહીંયા સમય મને માણસો ખવડાવે છે. ગરમા ગરમ લાઈવ ફ્રેશ. સમય છે 3:30 વાગ્યાથી બપોરના રાતના 9:30 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ ઊભા હોય છે અહીંયા. તમને ગરમા ગરમ દાબેલી અને વડાપાવ બે વસ્તુ મળે છે.
આ રોજ આવે છે, આનું લઈ લ્યો.
હા ભાઈ, આવજો આવજો. જો આ કસ્ટમર છે આપણા, અહીંયા રોજ વડાપાવ દાબેલી ખાવા આવે છે. તે એને સ્વાદ સરસ લાગે છે ભાઈને. દાબેલી અને વડાપાવનો સ્પેશિયલ બની રહી છે અહીંયા. અને આ દાબેલી વડાપાવ પર શેકાઈ રહ્યું છે, જોઈ શકો દર્શક મિત્રો. આ છે બટેટાનો મસાલો, આ વડાપાવ વડા, આ સેવ અને આ મરચા અને આ સિંગ, આ ડુંગળી, પછી આ ખાલી મીઠી ચટણી છે, આ મરચાની ભૂકી છે અને એક આ છે સોસ, જોઈ શકો છો. A1 દાબેલીવાળા તરીકે પ્રખ્યાત છે. અમારા આપણા મિત્રો જૂના જાણીતા અમિનેશભાઈ છેલ્લા 18 વર્ષથી તમને અહીંયા દાબેલી ખવડાવે છે, વડાપાવ ખવડાવે છે સરસ મજાનો રીતે. જો આપણા છે ઓનર અમિનેશભાઈ, છેલ્લા 18 વર્ષથી આપને ગરમા ગરમ દાબેલી, વડાપાવ એ બસ બંને વસ્તુ તમને ખવડાવે છે. બ્લુ ક્લબની સામે, KHODIYAR COLONY MAIN ROAD, Shiv રસ્તાની બાજુમાં, જામનગર. તમે જોઈ શકો છો. અને દાબેલી વડાપાવ બે બની રહ્યું છે આપણું. અને આ દાબેલી મસાલામાં બટેટાનો માવો, પછી મસાલો બધી જાતના અને કોથમીર નાખી સર્વ કરવામાં આવી રહ્યો છે દાબેલીના મસાલા તરીકે. આજે આ છે વડાપાવના વડા, આ સરસ મજાની ઝીણી સેવ, આ સેવ કઈ સિંગદાણાના દાણા, આ ડુંગળી. મારે માત્ર ને માત્ર 25 રૂપિયામાં સ્પેશિયલ વડાપાવ અને માત્ર 20 રૂપિયામાં ખાલી દાબેલી બની રહી છે. હા, A1 દાબેલીવાળા તરીકે ઓળખાય છે જામનગરમાં. જ્યારે પણ જામનગરની આવો, મુલાકાત લ્યો, ત્યારે A1 દાબેલીવાળાની મુલાકાત અવશ્ય લેશો, કારણ કે જો આ બધી વસ્તુ તમને મળે છે તમને વડાપાવ અને દાબેલી સ્પેશિયલ, એના સ્પેશિયાલિસ્ટ છે કે તે માણસો ઘરમાં ઘણા બનાવી અને ખવડાવે છે A1 દાબેલીવાળાની હતા. તો મિત્રો, જામનગરમાં જ્યારે પણ આવો ત્યારે A1 દાબેલીવાળાની મુલાકાત અવશ્ય લેશો. આપ સબનો આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય માતા, જય હિન્દ. સરસ મજાના આપણે દાબેલી ને વડાપાવ જોઈ શકો દર્શક મિત્રો. ચાલો ચાલો મિત્રો, આપ સૌ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય માતા, જય હિન્દ. મળી ફરીશું નવા વિડીયોમાં. આપ સૌનો ખૂબ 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 આભાર, ધન્યવાદ. આવજો મિત્રો.